અમારે અત્યારે મગફળીમાં શું કહેવાય કે સુકારા નામનો રોગ આવેલો છે જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે શરૂઆતમાં જ્યારે મગફળીનું વાવેતર કર્યું હતું ત્યારે એવું લાગતું હતું કે નહીં આજુ વખતનું વરસ બહુ સારું જવાનું છે ત્યારબાદ અમારે લશ્કરી એડ આવેલી છે એડને થોડું નિયંત્રણ કર્યું અને થોડો ઘણો વરસાદ આવ્યો તે પછી અમારે પાછો આ સુકારા નામનો રોગ આવ્યો સુકારા નામના રોગે અમારા ખેડૂતોની હાલત બહુ કફોડી કરી નાખી છે જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે અત્યારે ખેડૂતોનો સારો પણ બેસ્યો નથી એટલા માટે થઈને ખેડૂતો બહુ ચિંતામાં છે ખેતીમાં માંડવી કરેલી માંડવી અમને એવું હતું કે માંડવી સારી થશે અને થોડોક વરસાદ થતાં તેમાં લશ્કરી ઈડનો ફૂલ છટકવાયો તો પછી એના માટે અમે મોંઘા ડોઝ કરીને ઈડનો ફૂલ કરી ત્યાં થોડાક સમય બાદ વરસાદ આવ્યો અને વરસાદ આવવાથી અમારી માંડવીમાં જે કાળી ફૂગ કરીને છે તે કાળી ફૂગ આવી અને અત્યારે દારા અને અને માંડવીમાં ડોડોને ને કાંઈ છે જ નહીં તો અમારે દિવાળીનું અમે એમ હતું કે દિવાળી અમારી સારી જશે પેલા જે શરૂઆતમાં માંડવી જોઈએ અત્યારે એવું છે કે દિવાળી તો શું પણ ઘરમાં ખાવાનું કાંઈ રહી રહ્યા માંડવી જોઈને એવું લાગે તમારે ઢોરને ખવડાવવું શું આ વર્ષે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ અને સુત્રાપાડા તાલુકાના અમુક ગામોની અંદર ખેડૂતોને એક સમસ્યા આવી રહી છે અને એ સમસ્યા છે મગફળી ઊભી સુકાવાની ઘણી બધા આપણે જોઈએ ઉપરથી તો પાંદડા લંઘાતા હોય ધીમે ધીમે મગફળી સુકાતી હોય અને આ સમસ્યા એટલે એક પ્રકારની ફૂગના લીધે થતી સમસ્યા કહી શકાય અને છોડ ઉપાડીને જોવામાં આવે તો નીચે મૂળ કાળું પડી ગયું હોય ઘણી વખત એની અંદર સફેદ ફૂગના તાતણાઓ જોવા મળતા હોય તો આ બંને રોગ છે એક તો કાળી ફૂગથી થતો કોલરોટનો રોગ છે અને બીજો જે છે એ સફેદ ફૂગથી થતો સ્ટેમરોટ એટલે કે સ્કલેરોશિયમ રોલ્ફસાઇ નામની ફૂંકથી થતો રોગ છે તો મિત્રો ખાસ કરીને આવી જો સમસ્યા જોવા મળે તો એના નિરાકરણ માટે જૈવિક નિયંત્રક તરીકે ટ્રાયકોટરમાં અને સુડોમોનાસનો ઉપયોગ કરવો જોઈએ શરૂઆતના પીરિયડમાં જ્યારે મોટી મગફળી થઈ ગઈ હોય તો એની અંદરથી ઉપરથી ફૂગનાશક દવાઓની અંદર ખાસ કરીને મેટાલેક્ઝિલ મેન્કોઝેપ જેવી કોમ્બિનેશનવાળી દવા આપી શકાય અથવા તો એઝોસ્ટ્રોબિન એનાકોનાઝોલ જેવી ફૂગનાશક દવા ઉપયોગ કરી શકાય અને સાથે સાથે ટેબ્યુકોનાઝોલ સલ્ફર જેવી ફૂગનાશક દવાઓ પણ આની અંદર ઉપયોગ કરીને આ બંને રોગોને કાબુમાં લઈ શકશે જ્યાં સફેદ ફૂગની વધારે સમસ્યા હોય તો એક્ઝોકોનાઝોલનો પણ ઉપયોગ કરીને મિત્રો આ ફૂગ આપણે કાબુમાં લઈ શકીએ